Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ઈડરના યુવાનને તેના સમાજના શખ્સો દ્વારા જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા દવા પીધી હોવાની ઘટનાથી ભાટિયા સમાજ સહિત જિલ્લામાં હડકંપ મચી જવા પામ્યો. ભોગ બનનારની પત્નીએ પોલીસે કાર્યવાહી નથી કરી તેવા ગંભીર આક્ષેપો કર્યા છે. ઈડર ખાતે રાકેશભાઈ ભાટિયા સલૂનની દુકાન ધરાવી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવી છે. ગત છવ્વીસ એપ્રિલના રોજ ભાટિયા સમાજની મિટિંગમાં રાકેશભાઈ તેમજ તેમના કુટુંબી ભત્રીજાઓ સાથે ખેડબ્રહ્મા મિટિંગમાં ગયા હતા, જ્યાં મિટિંગ દરમિયાન સમાજના આગેવાનો સાથે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ સામેવાળા સંબંધીઓએ ફોન ઉપર જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા રહ્યા, જેને લઈને રાકેશભાઈએ ઈડર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ કરી હતી. પરંતુ વારંવાર ધમકીઓ મળતા યુવાનને લાગી આવતા દવા પીધી હોવાના યુવાનની પત્નીએ આક્ષેપ લગાવ્યા છે. દવા પી લેતા પરિવાર દ્વારા ઈડર સિવિલ હોસ્પિટલ અને વધુ સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં આઈસીયુ વોર્ડમાં સારવાર ચાલી છે. ભોગ બનનારના પત્ની પિંકીબેન ભાટિયાએ વધુમાં જણાવ્યું હતું કે
ઓકે, શું ઘટના બની હતી?
સમાજની મિટિંગમાં ગયા હતા, ત્યાં આગળ છોકરા છોકરાઓની બોલાચાલી થઈ. એમાં મારો ભત્રીજો છે ધવલભાઈ અતુલભાઈ ભાટિયા, એમના છોકરાની બબાલ થઈ. જોડે જોડે છોકરાઓ ઊભા હતા, એમને કીધું, બધા તાલીઓ પાડતા હતા, એને બી તાલી પાડી. તો પેલો બાજુવાળો છોકરો કે ત્યાં નાનો એમ કે અશોકભાઈ ને બધા તો કેમ તાલી પાડી? તો પેલા કીધું બધાએ તાલી પાડી તો મેં બી પાડી. એટલે પડાતી તાલી એમ એની ફેટ પકડી લીધી, એને બે લાફા મારી દીધા. એટલે મારા મારા છોકરાઓ અને મારા હસબન્ડ એમને બચાવવા બચાવ માટે ગયા તો એમને બી મારે મારે એટલે બરાબર માર્યા. તો ત્યાં બધું સમાપ્ત થઈ ગયું. પાછા ઘરે નીકળ્યા, બધા બચાવ કરી આ લોકો લીડર મોકલી દીધા. લીડર આવતા હતા રસ્તા વડાલી સુધી એ લોકો પાછળ પાછળ મારવા માટે સાધન લઈને આવેલા. તો બધાએ સમાધાન કરીને ત્યાંથી પાછા મોકલાય વડાલીથી એ લોકોને. આ લોકો લીડર મોકલી દીધા. આ લોકો ઈડર આવી ગયા, ત્યાં બી બધું શાંત હતું. પછી પાછી છ છ વાગ્યા જેવો સાંજે બધા ફોન આવ્યો ત્યાંથી તો ત્યાં ઈડર તમારા લોકોને નાથી લોકો ગાડીઓ ભરીને મારવા આવે છે. તો પછી આ લોકોને અમારા ઈડરના સમાજવાળાએ કીધું કે આપણે માફી માગી લો, ભૂલ હોય કે ના હોય. ત્યાં લોકો તૈયાર થઈ ગયા કે સારું, આપણે માફી માગી લઈએ. તો માફી માગવા આ લોકો સામે જવા તૈયાર હતા. એ લોકો મંદિરમાં બેઠક કરવાની હતી, એ એ લોકો બી ત્યાં આવ્યા હતા, આ લોકો બી ત્યાં જવાના હતા. અને પાછો ફોન આવ્યો, એ લોકોને આવવું હોય તો આવો માફી માગવા, પણ અમારા ધનાલવાળા કોઈ માફી માગશે નહીં, જે છ સાત જણા છે બધા.
એટલામાં આ લોકોને પાછો એ લોકોએ ના પાડી કે આપણે જવું નથી. અમે જઈને ત્યાં વાતચીત કરી, ત્યાં લોકોએ પાછી વાતચીત કરી કે એ લોકો એવું કીધું કે ઈડરવાળા અહીંયા આવો ને અમારા ઉપર પગે પડે, માફી માગે ને હું સમાજમાં બધો વીડિયો વાયરલ કરું ઈડરવાળા લોકોનો. એટલે અમારા સમાજવાળા એ ના પાડી ઈડરના કે આ વાત શક્ય નથી, આજે નહીં ને કાલે નહીં બને. તમારે માફી માગે તો સામ સામે માફી માગો, બંનેની ભૂલ છે
પછી તમારા પતિએ જે દવા પીધી શેના કારણે પીધી?
કે કહું છું. એ લોકો ઘરે આવી ગયા. પછી રાત્રે ફોન ઉપર ફોન આવે, જલપા નામની છોકરી છે ને એના ફોન પર ફોન ચાલુ થઈ ગયા તો તમે ગમે ત્યારે ક્યાંય બી, અત્યારે અમે આ ઈડરથી પાછા જતા રહ્યા છીએ, પણ અમે ફરી પાછા આવશું ને ગમે ત્યારે હુમલો કરીશું અને મારીશું તમારા છોકરાઓને, તમને બધાને. એટલે મારા મનને આઘાત લાગી ગયો કે સાલું મારું આટલું બધું ઈડરમાં સમાન છે, ત્યાં આગળ મિટિંગમાં મેં આટલી બધી ચર્ચાઓ કરી, આટલું બધું કર્યું અને છોકરાની બાબતમાં મારું નામ ચડાવીને મારા માટે આટલું બધું મને ત્રાસ આપો છે, ઘડી ઘડી ફોન કરીને ટોર્ચર કરે અને બોલાવો તમે આ જગ્યાએ આવી જાઓ, હું તમને મારી નાખીશ, તમારા છોકરાઓને લેતા આવો જોડે. એટલે મારા હસબન્ડ ત્રણ દિવસથી ઓપરેશનમાં ફરતા હતા અને દવા પછી પી લીધું. અત્યારે અમે હિંમતનગર હોસ્પિટલમાં સરકારીમાં છીએ, પણ હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી સાહેબ. તો અમારી માંગણી એટલી જ છે કે અમારી મદદ કરો.
પોલીસ અહીંયા આવી હતી?
પોલીસ આવી નથી હજી સુધી,
અ, પોલીસ હજી કેસ દાખલ નથી કર્યો?
કેસ બી દાખલ નથી કર્યો. મેં જાણવા જોગ ફરિયાદ બી કરી દીધી છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
તમે જાણવા જોગ આપી છે?
આપી દીધી છે જાણવા જોગ, પણ હજુ સુધી કોઈ સહાય માટે કોઈ આવી જ નથી મારી જોડે.
શું નામ આપનું?
ભાટિયા પિંકીબેન રાખે છે.